સમસ્ત રાઠોડ પરિવાર આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવ બે હજાર ચોવીસ મુડેઠા ગામની પવિત્ર અને પાવન ભૂમિની ધરા પર તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર ડીસા તાલુકામાં આવેલું મુડેઠા ગામમાં સમસ્ત રાઠોડ પરિવારના મુડેઠા ડેસડા ગામમાં રાઠોડ પરિવાર દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગ્ન મંડપમાં આચાર્ય પંડિત શાંતિભાઈ જોશી તથા પ્રકાશભાઈ જોશી દ્વારા સાંસ્કૃતિક વિધિ અનુસાર મંત્રોચ્ચાર કરી અગ્નિની સાક્ષીએ સત્તાણું નવ દંપતી મંગળ ફેરા ફરી લગ્ન ગ્રંથિથી જોડાયા હતા અને પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. જેમાં રાઠોડ રાજપૂત સમાજના ભાઈઓ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરી ઉમદા કાર્ય કર્યું હતું. અને આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પૂર્વ શિક્ષણ મંત્રી અને બનાસકાંઠાના ભાજપ અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા તથા દિયોદર વિધાનસભાના વર્તમાન ધારાસભ્ય એવા કેશાજી ચૌહાણ અને શ્રી જાગીરદાર ક્ષત્રિય મંચ ગુજરાતના શ્રી અધ્યક્ષ બહાદુરસિંહ વાઘેલા ભડત તથા સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી, પૂર્વ મહામંત્રી બનાસકાંઠા ભાજપ એવા ફટેસરિયા ભરતસિંહ તથા પ્રમુખ શ્રી ભીલડી મંડળના ભાજપના સોલંકી પંચસિંહ અર્જણસિંહ જેવા રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગમાં મુડેઠા ગામના ત્રણેય પંચાયત સરપંચો તથા ગામના નામી અનામી અગ્રણી આગેવાનો અને આજુબાજુ ગામોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ગામના યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ભીલડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ખડે પગે તૈનાત રહ્યો હતો. અને આ મુડેઠા ગામના રાઠોડ રાજપૂત સમાજના ભાઈઓનો પ્રથમ સમૂહ લગ્નોત્સવ ઉજ્જવળ બન્યો હતો. પત્રકાર ટીનુભા રાઠોડ, ડીસા.